પથ્થરદિલ માણસ હોય ને તો એનું પણ હૃદય રડી ઉઠે એવી કરુણ પરિસ્થિતિ સામાન્ય લોકોના ઘરોની થઈ છે. એક ગુનાહિત બેદરકારી, ક્રિમિનલ નેગ્લિજન્સી કહેવાય. આપ રોજબરોજ જે રસ્તેથી નીકળો છો એ રસ્તા ઉપર વરસાદી પાણીના નિકાલ ગટરનું જે છે એના ઉપર જાળી નાખેલી છે, એના ઉપર પગ મૂકીને બધા જતા હતા, એ નિયમિત હતું. પાણી ભરાયું, ભલે તમારે એ હટાવી લેવી હતી તો ત્યાં નગરપાલિકાએ બોર્ડ મૂકવું જોઈએ કે અહીંયા હવે જાળી નથી. બંને ગટરમાં ઘૂસી જાય, 8 કિલોમીટર દૂર એનો દેહ નીકળે. આ કોઈ સામાન્ય ભૂલ નથી, આ ગુનાહિત બેદરકારી છે, ક્રિમિનલ નેગ્લિજન્સી છે. વેસ્ટેજના નિકાલ માટે ડમ્પિંગ સાઇટ નદીમાં ક્યાંય ન હોઈ શકે, અહીંયા ડમ્પિંગ સાઇટ બનાવી દીધી કે જામનગરનું પાણી જ નથી નીકળી શકતું.
નમસ્કાર, સનાતન સત્ય સમાચારમાં હું છું આપની સાથે Chandni Bhatt અને આજે આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે congress પ્રમુખ Shaktisinh Gohil. તો આપણે એમને સવાલ કરશું, આ જે જામનગરની સ્થિતિ બની છે, પૂર આવ્યા અને જે પાણી ભરાયેલા વિસ્તારમાં આજે એમણે ખુદ જે વિઝિટ કરેલી છે એના બાબતે એમને અમુક સવાલો કરશું. શક્તિસિંહ, સનાતન સત્ય સમાચારમાં આપનું સ્વાગત છે. શક્તિસિંહ, જામનગરમાં જે આ વરસાદની સ્થિતિને કારણે જે લોકોને હાલાકી બહુ જ સામનો કરવો પડ્યો છે પૂરગ્રસ્ત વિસ્તારોમાં, તમે આજે બધી જગ્યાએ જઈને પોતે નિરીક્ષણ કર્યું, તો તંત્રને શું તમે જવાબદાર ગણશો આ સ્થિતિના પરિણામ સ્વરૂપે?
સતત છેલ્લા 5એક કલાકથી જામનગરમાં છું, જુદા જુદા વિસ્તારોની મુલાકાત લીધી. પથ્થરદિલ માણસ હોય ને તો એનું પણ હૃદય રડી ઉઠે એવી કરુણ પરિસ્થિતિ સામાન્ય લોકોના ઘરોની થઈ છે. નાનું એવું ઘર હોય, આખો પરિવાર એ નાના ઘરમાં રહેતો હોય અને પાણી છત સુધી આવી જાય. પોતાનો જીવ બચાવવા માટે લોકો તો કંઈ આગળ પાછળ એડજસ્ટ થયા, પરંતુ ઘરમાં એક પણ વસ્તુ બચી નથી. પછી એ લોટ હોય, પ્રાઇમસ હોય, કપડાં હોય કે થોડું ઘણું નાનું રાચરચીલું કે નાનું એવું ટીવી હોય, આ બધું જ સર્વનાશ થયો છે. એવા ઘરો અનેક એવા ઘરો છે.
અને સત્યમ કોલોનીની અંદર બાપ અને દીકરા ભૂગર્ભ ગટરની કોર્પોરેશનની બેદરકારીના હિસાબે બંને બાપ અને દીકરો એક જ સમયમાં બંનેનું મૃત્યુ થયું, એના માટે તંત્રને જવાબદાર બધાએ ગણાવ્યું, તો તમારું શું કહેવાનું રહેશે એનું?
એક ગુનાહિત બેદરકારી, ક્રિમિનલ નેગ્લિજન્સી કહેવાય. આપ રોજબરોજ જે રસ્તેથી નીકળો છો એ રસ્તા ઉપર વરસાદી પાણીના નિકાલ ગટરનું જે છે એના ઉપર જાળી નાખેલી છે, એના ઉપર પગ મૂકીને બધા જતા હતા, એ નિયમિત હતું. પાણી ભરાયું, ભલે તમારે એ હટાવી લેવી હતી તો ત્યાં નગરપાલિકાએ બોર્ડ મૂકવું જોઈએ કે અહીંયા હવે જાળી નથી. બાપ દીકરો બંને નિયમિત રસ્તો છે, ચલો થોડું ગોઠણ સુધીનું પાણી છે પણ ઘરે જતા રહીએ એમ માનીને નીકળે છે. નીચે જાળી છે એમ માને, કોર્પોરેશને જાળી હટાવી લીધા પછી કોઈ સાઇનબોર્ડ નહીં મૂકવાના કારણે બંને ગટરમાં ઘૂસી જાય, 8 કિલોમીટર દૂર એનો દેહ નીકળે. આ કોઈ સામાન્ય ભૂલ નથી, આ ગુનાહિત બેદરકારી છે, ક્રિમિનલ નેગ્લિજન્સી છે. આમના સામે હું માનું છું કે કડક કાર્યવાહી કોર્પોરેશને જવાબદારી સ્વીકારીને એમના સામે પગલાં લેવા જોઈએ.
અને બીજું કે રાવલ ગામની અંદર પણ આ જ રીતે એક દીકરી સુધી તંત્ર પહોંચી ના શક્યું, એમ્બ્યુલન્સ પહોંચી ના શકી, પાણી ભરાયા હતા એના હિસાબે એનું પણ એના જ ઘરની અંદર મૃત્યુ થયું છે. તો એમાં પણ તંત્ર જ જવાબદાર છે. તો એમના વિશે પણ તમને શું કહેવા માગો છો?
તંત્ર સંવેદનશીલ નથી રહ્યું એ મોટી મુશ્કેલી છે. ભ્રષ્ટાચાર અને હપ્તાઓ, ટકાવારી. અહીંયા જોયું આપણી જે jamnagarની બહાર નીકળતી મુખ્ય બે નદીઓમાં મળતું પાણી જ્યાંથી કુદરતી નિકાલ થવો જોઈએ ત્યાં આગળ પુરાણો થઈ જાય, એ જગ્યાએ પાણી નીકળી ન શકે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. વેસ્ટેજના નિકાલ માટે ડમ્પિંગ સાઇટ નદીમાં ક્યાંય ન હોઈ શકે, અહીંયા ડમ્પિંગ સાઇટ બનાવી દીધી કે jamnagarનું પાણી જ નથી નીકળી શકતું. જે લોકોને વેસ્ટમાંથી એનર્જી પેદા કરવા માટેની કંપની પોતે કબજો કરી લે નદીના પ્રવાહમાં, પરિણામે jamnagarે ભોગવવું પડે. અરે પ્રાઇવેટ જગ્યામાં પણ મીઠાના અગર માટે એવો પાળો ન કરવા દેવો જોઈએ કે જેથી jamnagarમાં પાણી ઘૂસી જાય. આ બધી જ તંત્રની બેદરકારી જોવા મળી.
ધન્યવાદ સર.